નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટની યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
400 રૂપિયા 400 બોલવું ભાઈ કોઈને 400 400 રૂપિયા 1 2 3 35 35 35 રૂપિયા 436, 436 બોલવું ભાઈ કોઈને 37, 38, 39, 42, 44, 49, 50, 449, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 65, 68, 70 રૂપિયા 471, 1 72, 75, 76, 78, 79, 79, 480, 80 રૂપિયા 480, 81, 82, 83, 84, 85, 76, 76, 89, 89 રૂપિયા 489, 90, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા 493, 94, 94, 95, 96, 97, 97 રૂપિયા 497, 99, 499 બોલવું ભાઈ 1, 1 રૂપિયો 500, 2, 2 રૂપિયા 3, 4, 504 બોલવું ભાઈ કોઈને 4, 3 વાર એમ
500. હાલો ભાઈ, આવી આવજો સાહેબ. હાલો 25 હાલો ભાઈ.
504. લેવા છે પેલા 504.
25, 25 રૂપિયા 425, 51, 51 રૂપિયા 451 બોલવું 452, 55, 71, 71 રૂપિયા 471 બોલું 72, 72 રૂપિયા 73, 74, 75, 76, 78, 79, 82, 85, 86, 90, 91, 491 બોલવું ભાઈ કોઈને 491, 91 રૂપિયા 491 છે અબ્બાસ.
માલ છે માલ.
92, 92 રૂપિયા 492 બોલવું ભાઈ કોઈને 93, 93 રૂપિયા 94, 95, 96, 97, 97 રૂપિયા 497 બોલો 97.
ઉભા રહેજો, ઉભા રહેજો.
497.
497.
हेलो, हाँ, एक लॉट अच्छा था, वो 497 में गया। हाँ, 497।
ટપ્પા ક્યાં હતા અત્યાર સુધી?
25 25 રૂપિયા, 50 50 રૂપિયા, 350 બોલો, 350, 350, 50 રૂપિયા, 51, 52, 55, 60, 55 રૂપિયા, 372, બોલો, 372, 72 રૂપિયા, 3 વાર 80 રૂપિયા, 285, 285 બોલવું ભાઈ કોઈને 60, 90, 95, 302, 5, 10, 12, 15, 15 રૂપિયા, 315, 16, 17, 18, 20, 21, 22, 24, 25, 28, 30, 30 રૂપિયા, 331, 32, 35, 35 રૂપિયા, 336, 35, 38, 39, 339, 40, 340, 41, 42, 43, 45, 46, રૂપિયા, 346, 46 રૂપિયા.
346.
હાલો ભાઈ, 33 33
350, હાલો.
33 ઠેલા.
350, 350 બોલો, 81, 81 રૂપિયા, 381, 82, 82, 383, 83 દોરા, 85, 86, 88, 89, 90, 92 રૂપિયા, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 412 બોલો, 12.
ઉભા રહેજો સાહેબ,
22 રૂપિયા.
ઉભા રહેજો.
હા, મોટા માલ, મોટા માલ.
400, 5
428 રૂપિયા.
300, 300 રૂપિયા, 5, 20, 30, 35, 50, 55, 60, 61, 61 રૂપિયા, 61, 62, 63, 65, 70, 72, 73 રૂપિયા, 372,
373.
402, 5, 15, 20, 22, 25, 28, 30, 31, 32, 33, 40, 42, 44, 48, 448, 448, 49, 50, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 61, 61 રૂપિયા, 62, 63, 65, 68, 68 રૂપિયા, 468, 468 બોલવું ભાઈ કોઈને, 68, 69, 69.
ક્વોલિટી માલ છે ભાઈ. 469.
350 રૂપિયા, 50 બોલો, 52, 52, 55, 60, 61, 62, 50, 85, 80, 82, 85, 85 રૂપિયા, 385, 85, 90, 91, 391, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 98, 99, 401, 1 રૂપિયા, 401.